હાય ફ્રેન્ડ, હું છું સિંગર રોકસ્ટાર રાહુલ બારોટ. તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલમાં, એટલે કે rockstar official channel. નવા મિત્રો હોય તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ચેનલ શેર કરજો. અને હા, આ છે આપણે આજે મોટા મોટો તહેવાર છે, એટલે કે આજે દિવાસાનો દિવસ. અને આ જૂનામાં જૂની પ્રથા કેવી છે સાહેબ, અમારા ડુવા ગામનાની પણ દરેક ગામમાં હોય આવી જૂનામાં જૂની પ્રથા, એટલે કે આજે પૂરું ગામ એક થઈ અને વરાળ કરે, એટલે કે પૈસા ઉઘરાવે બધા લોકો પાસેથી, કોઈ 25, 50, 100, 200, 1000 સુધી પણ પૈસા ઉઘરાવે. પછી એની લાવે ગોળ અને ઘી લાવે, પછી એ ગોળ ઘીની માતર બનાવે અને પછી કૂતરાઓને દાન કરે. આ મોટા મોટું આજે પૂન છે, એટલે કે દિવાસાના દિવસનું પૂન. મિત્રો, તમે આડે દાડે ઘણા પૈસા વાપરતા હોય, ઘણા ખર્ચામાં તમે ગુટકા, દારૂ, સિગરેટ, બીડી બધી વાતે ખર્ચો કરતા હોય, પણ આજ જે પૂન કરવાનું છે તો સાહેબ આજે પૂન કરવાનું, એમાં તમે હાથ ધરાવજો, પૂનના દાડો છે એને પૂન કરજો વાલા. તો હું ને આંબાભાઈ ડાંગી બંને જઈ રહ્યા હતા આજે કટી, એટલે કે અમારા હેમનાથ બાપુની કટી હતી. બાઇક ઉપર બેસી ગયા, બાઇક તમે ચાલે એટલે મજબૂત રીતે ચાલતું હતું બાઇક. હું ને આંબાભાઈ ડાંગી પહોંચી ગયા કટી, એટલે કે હેમનાથ બાપુ અને વેલાભાઈ ડાંગી ત્યાં અમારી રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે, અને અમે ટાઈમસર પહોંચી ગયા હેમનાથ બાપુની કટીએ. એટલે અમારા ડુવા ગામની મોટા મોટી કટી અને હેમનાથ બાપુ અને વેલાભાઈ ડાંગી બેઠા હતા. અને આંબાભાઈ નામે થોડા પૈસા વરાળ જે લોકો એમને આપ્યા હતા, 1450 રૂપિયા અમારી જોડે હતા અને અમે હેમનાથ બાપુને આપી દીધા. લો બાપુ, આપણે જે માલ તમે લાવેલો તો એને આપણે પહેલાં બનાવી દઈએ માતર, અને જો ખૂટી જાય તો આ પૈસા રહે ને એની આપણે લાવી દઈશું. હેમનાથ કે બાપુ કે સાચી વાત છે તમારી આંબાભાઈ ડાંગી, ચલો હું તમને બતાવું ગોળ અને તેલ તો આપણે બનાવી દઈએ. પછી અમે લાવ્યો ગોળ તગારું ભરી, ગોળ તો લાવેલો હતો, પછી ઝીણો ઝીણો મસ્ત ઝીણો કરી નાખ્યો ગોળ, અને બે તેલની બોટલો હતી, એટલે કે બે બે લીટરની લાવી કમ્પ્લીટ. અને જો મિત્રો આ પણ કોઈ માણસે આપેલું હતું, એટલે અમારા ડુવા ગામના જે ચાહકો જે દાન કરેલું છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. પછી અમે આંબાભાઈ ડાંગી અને ગોળ ઝેણો ઝેણો કરેલો હતો ને કીધું એમ કરો ચૂલો ચાલુ કરો વેલાભાઈ તમે. અને વેલાભાઈ ગયા ડાયરેક્ટ ચૂલો ચાલુ કરવા માટે. ચૂલો ચાલુ જ નતો થતો, કેમ કે થોડો એટલે વરસાદ વરેલો હતો ને એટલે એધણા ભેના હતા. મેં કીધું તમે તારે મેણિયા કાગળીએ જે હળગાવો ડબલ કાપી બીજાને હળગાવીને તમે દેવતા કોરી વાત કરો. વેલાભાઈને મોન. પછી અમારા આંબાભાઈ ડબલો તોડતા હતા તેલના. મેં કીધું એમ કરો તેલના ડબલામાં કડાઈમાં ખાલી કરો, પણ દેવતા થોડો થોડો થવા મળ્યા, પણ એમ કરો પેલું તેલે નાખી દો, કેમ કે જેમ દેવતા થશે એમ તેલ તપે જશે.
બાપજી તેલ મત આ તો ઘણું
ઘણું
ખરપો છે લાવવાનો.
હા લાવો.
શ્રાવણ મહિના મના ખાવે ધોડ ધોડ કરો, ધોડ ધોડ ન કરો, આમાં લઈને હરી હરી કરો, આ બધા કોમ કરે પીવો સા બીજો આપે પીસી કીધું કરી.
હા તો એ ન કરાય.
હા, અરે એને ગાડવી કીધું પાણી દેવાનું ઓલું કરવાનું આ બધા પીએ ક્યાં પગ થાય બધા. હા,
એ પેલો પેલો.
અને પછી ચાલુ કરી નાખ્યું લોટ નાખવાનો. લોટ નાખીને કીધું એકદમ શીરો બનાવી નાખો. એટલે શીરો તો શીરો, માતર તો માતર. અંબાભાઈ ને વેલાભાઈ જો જુઓ કામ કેવું કરી રહ્યા છે મિત્રો, મજબૂત રીતે કીધું જેમ બને એમ તૈયાર કરી નાખો. પછી આપણે જો ઠંડુ થાય અને પછી કૂતરાઓને આપવા જઈએ. એટલે કમ્પ્લીટ થઈ ગયો. જો મિત્રો કમ્પ્લીટ થઈ ગયો. અને હું આને જો આંબાભાઈ ને વેલાભાઈ બંને લઈને લાવ્યો, કીધું ઢાળ્યું હતું જે બાપજીને અમારે એમના બાપજી અહીંયા રહેતા હતા, એમનું જે ઢાળ્યું હતું અમારે કટી કહેવાય, જૂનામાં જૂની કટી છે ડુવા ગામમાં.
ભીષણ દાદા વધારે આટો.
ના જોયું હોય તો એકવાર મિત્રો જોઈ લેજો. અને આ જો એમના બાપુ પણ લોટ નાખેલા, કેમ કે હજી ઢીલું પડતું હતું, કીધું તમે તાર કડક કરીને કમલે લાડુ બનાવી અને કૂતરાઓને આપી દઈએ આપણે. કીધું ચાલો ચાલો. આંબાભાઈને પણ થોડું કામ તો એ ભાઈ ડુંગરા વગેરે ફોન કર કર કરતા હતા. આંબાભાઈ કે હું હવે આવું ભાઈ, 2 મિનિટ ઠેરો, 3 મિનિટ ઠેરો. આંબાભાઈ એકવાર કામ નેટ, આંબાભાઈ કે હું આ કામ મૂકીને કીધું આજે, કીધું એમના બાપુએ મને ફોન કર્યો હતો કે આજે આપણે કૂતરાઓ માટે કરવું છે, મોટા મોટો દિવસ છે. એટલે આંબાભાઈ કે એ કોમ મોય લઈને મોય હોય આવ્યો હતો. તો મેં કીધું સારું કહેવાય, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. આંબાભાઈ પણ આવ્યા હતો કામ કરવા માટે. તો મને પાછા ફોન કર્યા, બે જણા મંડી પડ્યા કોમે લાગી ગયા. કીધું હાડો આ તો મોટા મોટો દાડો, એટલે કે આજે મોટા મોટો દિવસ એટલે મોટો પૂર્ણનો દિવસ છે. તો પછી મિત્રો મારકુટ અબલાલ.
મિક્સ કરવા મળ્યા. અબલાલ કરપિયાથી અને મારા વેલાભાઈ કરે સંસારી બે બે જણા મિક્સ કરીને કમ્પ્લીટ કરી નાખજો કે વળી ખૂટે તો બાપજી કે એમાં લોટ નાખો. કીધું લોટ બોટ નહીં નાખો, ઢીલું ઘણું ના કે નાખવો તો કીધું નાખો, તમારી મરજી. બંડી પડ્યા બે જણા તઈ કોક કરી નાખ્યા. મેં કીધું કૂતરું જમાડવા હે કે આખું ગામ જમાડવું હે? મને કે રાહુલભાઈ કૂતરે પહેલાં તો કે કૂતરે જમાડશે ને વધુ ઘટું તો ગામ આખું જમશે. મેં કીધું હારું હેડો તમારી મરજી. પણ આ શું જુઓ ત્યાં નાનો છોકરો ખાય ને તો એને કોઈક ઉલટી થયો કોક કહેવાય એવું ન થાય કે નાનો છોકરો ખાય તો આને ખવડાવો એટલે પેટ ભરીને નહીં, થોડું ખાલી એક મોઢા નજીક મતલબ ગોળી રૂપે મોઢામાં નાખો ને નાના છોકરાને તો એને ઉલટી ન થાય.
માર કામ.
આ વિડીયો યુટ્યુબમાં આવે ને તારે શેર કરજે બેટા, ખબર પડે.
ભેળા તો દીધો કોઈ આયા નહીં. અમે તો બનાવી કોઈ એક કડાઈ તો માતર હસલ નહીં લઈને આવે, બીજા તે પૈસા વપરાઈ ગયો. ઉઘરાણો આવ્યો ને એ પૈસા લઈને આવે. આ તો બાપ દી અમે રાહુલ બારોટ કરીને ઉઘરાણો પૈસા 2025 દે એનો આખો લાવી.
હા ભલે
હા,
આજે ગીલા પડે.
તો હાય ફ્રેન્ડ, હું છું સિંગર rockstar રાહુલ બારોટ અને આજે ગણો કે દિવાહાનો દિવસ હતો, સારો તહેવાર હતો. તો અમે બધા વિચાર કર્યું કે સારો કૂતરાઓને આજે ધર્મ કરી અને લાડુ થોડી માતર બનાવી અને અમારે જે ગોમ ડુઆ ગામમાં જે કટી હતી મારા બાપજીની કટી, અહીંયા ગયા હતા બધા અમે. અંબાલાલ ડાંગી, વેલાભાઈ ડાંગી, અમે બધા મિત્રો અને અમારા બાપજી છે તે કીધું થોડું દાન કરીએ કૂતરાઓને. આજે દીવાઓનો દાડો મોટા મોટો તહેવાર હતો
અબુલ પ્રાણીની.
અને આ જો લાડુ બનાવી રહ્યા છે આંબાભાઈની અને વેલાભાઈની, બાપજી પણ અંગત ભેળા બેઠા છે. તો મિત્રો જેટલો બને એટલો વિડીયો શેર કરજો ને આવો દરેક ગામમાં થવો જોઈએ આવો ધર્મ. બીજે તમે દારૂમાં ગુટકામાં તો બધા પૈસા વાપરતા હોય, કોઈ બી બધા ભૂંડામાં ભાગ રાખો તો આ એક ભલું કોમે. આમાં ભાગ રાખશો તમારો 17 પેઢીની 100 પેઢી સુધી તમારી એમ પેઢી તરી જશે. તો મિત્રો જેટલો બને એટલો વિડીયો શેર કરજો.
અને પછી લાડુ લઈને અમે તો નીકળી ગયા કૂતરાઓને આપવા માટે. કીધું ચાલો આજે બાઈક હતો વેલાભાઈ ડાંગીનું, મોન ભમરાભાઈ ને વેલોભાઈ ત્રણે હેડ્યા એટલે બાઈક લઈને નીકળી ગયા કૂતરાઓને આપવા માટે. અને ભમરાભાઈ ઉતર્યા લાડુ બે લઈ અને કૂતરી બળી, અલા બિયામાં જ નથી તને ખાઈ જવાના બિયામાં તો આજ અમે મોટા મોટા દીવાહાનો દાડો તમને આજ ધર્મ કરવાનો, તમે બીયો અમારાથી, તમારા મતલબ શું ધર્મ કરવાનો?
અને પછી કૂતરાની અહીંયાથી લાડુ આલીને અમે નીકળી ગયા ગામમાં, એટલે કે જે અમારું ગામ હતું ડુવા ગામ. જો મિત્રો તમે જોયું ના હોય તો જોઈ લેજો, અમારું જે થરાદ તાલુકાનું મોટા મોટું ગામ એટલે કે ડુવા ગામ વખણાય. એટલે સાહેબ અમારે જે ડુવા ગામ એટલે જેવું તેવું ગામ નહીં સાહેબ, મજબૂત ગામ હે. પછી અમે જેટલા કૂતરા મળે કીધું ભમરાભાઈ તમે ડોલ તમારી જોડે રાખો અને જે કૂતરા વચ્ચે મળે તે બે એક બે લાડુ મૂકતા રહો. ભમરાભાઈ કે સારું. અને જો મિત્રો આ સબસ્ટેશન છે અને અહીંયા કૂતરો બેઠો હોય એટલે ઢગલા સાહેબ. અને કીધું હેડો ભાઈ ભમરાભાઈ અને વેલાભાઈ બાઇક લઈ લો આપણે સબસ્ટેશન ડાયરેક્ટ, કેમ કે અહીંયા જાશે તો કૂતરો લોટ હશે. અને જો મિત્રો પાડો અહીંયા ચાર પાંચ અહીંયા બેઠા હે. ભમરાભાઈ કે તમે તાર લાડુ લઈને પોકી જ જાઓ અહીંયા. તે બિયાતા હતા એટલે મત બીયો, કોઈ અમે નથી તમારે કોઈ મારવા આવ્યા. આજે તહેવાર હતો, દીવાહાનો દાડો હતો અને અમે કીધું ધર્મ કરી ના થોડું. અને અમારા અંબાભાઈ ડાંગી અને જે અમારા વેલાભાઈ અને આ છે અમારા ભમરાભાઈ, ખૂબ ખૂબ તમારો આભાર. હીરાભાઈને અને જે એ તો બેઠા હે બાબાને જે કઠી હતી ને અમારે એમના બાપુની અહીંયા, કેમ કે અહીંયા હજી બીજું વસ્તુ જો ખૂટી જાય તો બનાવવાનું, હજી તો પાછું માલ સામાન લઈને જવાનું, દુકાને હજી જવાનું, કેમ કે પૈસા પડ્યા હતા ને થોડો, કીધું બધું માલ સામાન લઈને જાય, પાછું તેલ ને ગોળ લઈને કીધું ફરીથી બનાવીએ, ખૂટી જાય. અને ખૂટવાનું હતો કેમ કે અમારા ગામમાં કૂતરા ઘણે હે, તો અહીંયા કીધું સન પેટ ભરાતું.
લા. એવું લા. તું, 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 તું. લા. લડો મત, એ લડો મત. લડવાનું નથી આલે તમને. ઘરે બધે અમે લડે, તમે લાડુ હારું લડો, શું થશે તમારું?
અને પછી અમે આવી ગયા પાર્લર, એટલે કે અમારા ડુવા ગામમાં મોટા મોટી ડેરી છે, એની બાજુમાં એક નાનું પાર્લર છે, એટલે કે ત્યાં બધી વસ્તુ મળી જાય કરિયાણાની A to Z. તો તમે જો મિત્રો ના આવો ડુવા ગામના મિત્રો, તો એકવાર હું ઓટો મારજો. પછી કીધું અમે આપણે કીધું એમ કરો, લાડુ થઈ રહ્યા આવ્યા હતા તો ગોળ અને તેલ લઈ લો 5-5 કિલા. તો કે સારું, ભમરાભાઈ જોડે પૈસા પડ્યા હતા, ભમરાભાઈ જોડે પૈસા પડ્યા હતા, તો કીધું લઈ લો ભમરાભાઈ. પછી ભમરાભાઈએ પૈસા લઈ લીધી વસ્તુ.
340.
મેં 300.
અરે, 90.
390.
અને હાય ફ્રેન્ડ, હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. અને હા, એન્ડ કરતાં કરતાં એક બીજી વાત તમને કહું કે આ જે પ્રથા છે, આપણી પ્રથા નવી નથી લાયા, પણ આ તો જે આપણા ઘંટિયાના ઘંટિયા હતા એમની નવી પ્રથા છે કે આખો ગામનો જે વરાળ કરતા પૈસા આવતા, એ પૈસાનું તેલ અને ગોળ લાવતા અને એ તેલ ગોળની માતર બનાવી અને કૂતરાઓને આપતા. અને આ દીવાસાના દિવસે જ મિત્રો, તો આવું જો મિત્રો ધર્મ કરતા રહેજો. તમારા ગામમાં પણ જો કોઈને ખબર ન હોય પણ આ પ્રથા છે, જો તમારા ઘંટિયાઓને પૂછજો કે આ પ્રથા ચાલુ છે કે બંધ. અને